જય માતાજી મિત્રો, હું છું તમારો કોમેડી એક્ટર પશોભા અને આ છે મારું ઘર. કારણ કે આમાં પતરોનું બનાવ્યું છે, ખાલી એક સાપરું. જૂનું ઘર હતું, બહુ જૂનું હતું, એ લગભગ 40-50 વર્ષનું જૂનું હતું. એ ચોમાસું આવે ને એટલે જબ્બર બીક લાગતી હતી. એટલે હું કાટકો પડે ને તો એ આમ બીક લાગે કે હાલ ભય પડશે, હાલ ભય પડશે, એવું થતું હતું. એટલે અમે નવું ઘર બનાવવાનું ચાલુ કર્યું છે, તો તમે મારા હંગાતી હેડો, તમને બતાવું કે મારું ઘર કેવું બને છે અને કેટલે કોમકાજ આવ્યું એ હું તમને બતાવું. આ તો ખાલી એક રહેવા માટે સાપરું ખેતરમાં મસ્ત બનાવ્યું છે ફર્સ્ટ ક્લાસ. તો અમો ખાલી રહેવાનું રાત વાહો, બાકી દાડા તો બહાર જ ફરવાનું. લેડો હું તમને બતાવું નવું ઘર કેવી રીતે બને છે. આ જો અમારા ઘરનું તમે જોયું, ઘરનું કામકાજ ચાલુ જ છે. અને આ છે અમારા વિષ્ણુભાઈ ગોઠવાના, કંકુપુરાના ગોઠવાના ફર્સ્ટ ક્લાસ કારીગર છું, એક નંબર કારીગર. તમારે પણ કોઈ પણ ઘર બનાવવું હોય, કોઈ પણ છપ્પન બનાવવું હોય, કુંડી બનાવવી હોય, હોજ બનાવવો હોય તો સ્પેશિયાલિસ્ટ કારીગર છું. યુવાનો કોન્ટેક્ટ નંબર હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દે, તમે ખાલી ફોન કરજો. વ્યાજબી કરશો કે મારા મિત્રો? હા, પાછા વ્યાજબી કરજો. મારે જેમ વ્યાજબી લીધું છે એ રીતના તમે મિત્રોને વ્યાજબી કરજો. તો તમે જુઓ, આમ પાયા તો બહાર આવી ગયા, આમાં પૂરણ બાકી છે અને આમાં બે દાડા શેરી પૂરણ બુરણ કરવાનું છે. એટલી ઘરા વિડીયોમાં બન્યા રહેજો અને પછી જમ જમ આગળ હેડ છે એમ હું તમને ઘર બતાવે કે ઓનું ફિનિશિંગ કેવું છે, કેવું કોમ કરું છું. અને આ શું મજૂર કારીગરો બધા. ચાલુ રાખો, કોમ ચાલુ રાખો તમે તાર, વાંધો નહીં.
એ આ બધે માલા બધે.
હા, અને પેલી દાળ બાટી તૈયાર થઈ ગઈ, ફટાફટ હેડો ગઈએ જમી લઈએ પેલા. હો, તો અમે જઈએ, અમે સીધા ડાયરેક્ટ દાળ બાટી જમવા.
આ માલ પતે એટલે
જય માતાજી. હા, માલ પટે એટલે પણ ફટાફટ જમી લઈને ઠરી જા. તો મિત્રો જુઓ, અમે કારીગરો બધા ભૂસ્યા થયા હું અને દાળ બાટી બનાવી છે.
આમાં બે
ત્યાં તો દાળ બાટી ખાવા બેઠા. કેવી લાજી કલજી?
હા, મસ્ત.
મસ્ત લાજી ને? પેલો બાજુમાં ખવડાવજો વધાર.
હા હા, અમે ના ડુંગળી નાખો.
ઓહો, પાછા પાછા ના પડતા ખાવામાં.
લે બીજી.
ઓહો, બે ત્રણ ઠપકારો તો તાર અરે વધારે ખવડાવો.
લ્યો એક મોહળો. હા, આવું પડે.
હા, અને બરોબર ખાઈને અને સાચ જોતી હોય લેજો પાછા બીજી.
સાંજ પીવો.
હો
અરે ડુંગળી લેજો ભાઈ.
વિષ્ણુભાઈ, તમે શું ઉતાવળ કરી?
નહીં ઉતાવળ કરી.
અરે યાર, ખો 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 ખો, થોડી ખો.
બસ બસ.
ખૂબ જ ના ના ખો, ચાલુ રાખો, હજી તો બાટી તળાય બીજી ઘણી બધી છે.
ના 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 ના, કશો વાંધો નહીં.
તો અમે ખાઈ લઈએ થોડી વાર, ખાઈ અને પછી તમને આગળ બીજું બતાવો. જય માતાજી. તો મિત્રો અમે હું ખાધું થોડું, ખાઈને ઘરવાળું ઊંઘ્યો હતો. કીધું લાય 5 મિનિટ કીધું આરામ કરીએ, પણ તાકડે અમારે તો પાછી હોય કે 2ની લાઇટ થઈ. હોવા તે 2ની લાઇટ થઈ છે, તે અમે 2 વાગે લાઇટ આવી. લાઇટ આવી એટલે મારા પપ્પા કીતાને સંજ્યાતાને જો કીતાને પોણી વારતા હો. ઓવો પાછું મારું નામ પાછું સંજય છે, એટલે અમારા ઘેરથી મારા પપ્પાને મારા મમ્મીને બધો મને સંજય કરીને બોલાવું. તો આમાં હું જાઉં છું પોણી વાળવા. તમે જુઓ લગભગ અમારા ઘેરથી જો 5, હા 5 કે 100 છેતરવા શેટું હો, 5-6 છેતરવા શેટું. એટલે જો આ રસ્તામાં હેડતો હેડતો જાઉં છું અને જુઓ તમે આ બધું શો શો ખેતર શું જુઓ. હા, થાક તો લાગે કે હાલ ખાધું ને હાલ પોણી વાળવા જઈએ એટલે થાક તો લાગે કે ભાઈ, ગમે તેને ભાઈ થાક તો લાગે. પેલા પેલી કુંડીએ જોઈ લઉં કે શે બાજુ જાય છે પોણી, નકર પાછું ઊભી લાઈનમાં જતું હોય તો એ લોચા તો પાછું આપણા ખેતરમાં વાળવાનું હોય એટલે ઈકર રાખવું પડે કે, એટલે અમે ઈકણ જવું. હેડો તમને ઈકણ જઈને બતાવો. તો મિત્રો અમે જો કુંડી કણ આવી ગયો છું. આ છે અમાર કુંડી. એટલે જો તમને બતાવું, એ આ પોણી જાય ઊભી લાઈનમાં અને આ પોણી જાય જો મારે વાળવાનું છે ને ઈકણ પોણી. એટલે મારામાં પછી આ પંફર ખોલી દઉં. આ જુઓ તમે, આ ઢોકણું ખોલી દીધું એટલે અમે સીધું મારા એકણ પોણી આવશે. આ જુઓ ઢોકણું ખોલી દીધું. ઢોકણું ખોલી અને માર્યું એકણ સાઈડમાં શોખ મેકી દઉં, કારણ કે આમાં પી રે એટલે પછી પાછું વાંખી દેવું પડે કે બીજા કોઈના એ પોણી જવાનું હોય તો પછી આલવું પડે, એટલા માટે તો આ ઢોકણું મેલું છું. હોય કન તમે જુઓ આ ઢોકણું મેલ્યું અને આમાં આ પાવડો લીધો, પાવડો લઈ અને આ હેડ્યો. આ પાછળ રાયડો છે પાછું, જુઓ ફૂલ વહેલો રાયડો વાયો તો એટલે ફૂલ તો લગભગ જુઓ કે બધો ઓછો થઈ ગયો હોય, એટલો બધો નહીં. પણ એક બીજો આ રાયડો દેખાય કણ જુઓ, એ પાછળથી વાયેલો રાયડો, તો એને ફૂલ વધારે દેખાય. તો આમાં આગળ જઈએ આપણે. હજી તો આગળ હોયથી તો ખાલી આ ઢોકણું જ ખોલ્યું છે પાણી આપવા માટે, પણ આગળ જોઈએ આમાં કોઈના ખેતરમાં જતું હોય તો દોમું કેવી રીતે યુવાના ખેતરમાં છે કે મારા ખેતરમાં ડાયરેક્ટ જાય છે એ બધું જોવું. ભાઈ મજૂરી તો કરવી જ પડે, કર્યા વગર તો છૂટકો જ નહીં. હા, અને આ જો ઘઉં છું તો હું આગળ તમને બતાવું અમાર પોણી જો વાળવાનું છે ઈ. તો મિત્રો, નેક તો કમ્પ્લીટ છે, પણ આગળ એક દોમું બોધેલું છે, તો આમાં હું એ દોમાને વાખવું પડશે. જો, એ આર્યું દોમ આપણે એ આ નેકથી આ પાછળ આ નેક રહી એથી પોણી આવશે અને એ આર્યું દોમ એ આ જુઓ, આ દોમું રહ્યું એ આ બાજુ ચડાવી દઉં એટલે સીધું આપણા ખેતરમાં પોણી. તો એટલી ઘરા ઊભા રહો તમે ઘરવાર, હું દોમું વાસી દઉં, પછી આગળ બીજું બતાવું. તો મિત્રો, અમે જો આ દોમું બોડી કાઢ્યું કમ્પ્લીટ અને આમાં આ રે આપણા એરંડા જોઈ લો. આ ખેતરમાં પાણી વાળવાનું છે. એરંડામાં તો એટલો બધો દમ નહીં, કારણ કે નાના નાના એંડા હો ને જો અડધા પડી ગયા હા ભોય, એટલા બધા વધ્યા નહીં. પણ આ તો જે થાય, આ પેલું વચમાં પાછું વાવાઝોડું આવ્યું હતું કે એટલે પછી થોડા નમી ગયા ઈંડા. અને આ હોમોર્યો એ એક બીજો આપણો કાકાનો બોર છે ઈકણ, એ પણ જો 2 વાગે લાઇટ આવી ગઈ એટલે એ બોર ચાલુ જ છે કમ્પ્લીટ. અને આપણે એમાં પોણી આવતું જ હશે, તો હું એમાં વાટ જોઉં છું કે પોણી કેટલા આવ્યું. અને જો આ રહ્યું આપણું ખેતર, અને આ ખેતરને પેલી બાજુ પેલો હમો થોભલો દેખાય ને કે રોડ હશે, એ રોડ જવાનો બાજુમાં. પણ હું તો વચ્ચે વચ્ચે આવ્યો. ચાલો તો આપણે અમે જઈએ પાવડો લઈને પોણી જોવા કે આ તો નહીં મારું બેટું તમે જોવો તો ફાટી ગયું હોય તો વચમાં પાછું તો લોચા પડું, તો પછી આપણે વાટ જોઈને બેસી રહીએ અને પોણી જાય બીજા કોકના ખેતરમાં. અને ભાઈ અત્યારે તો કોઈની તમાકુ વાયેલી હોય, કોઈની ઘઉં વાયેલા હોય, કોઈનો રાયડો વાયેલો હોય, એમાં ભરાઈ જાય તો. અને આ તો ઉત્તરાયણનું વાતાવરણ છે એટલે વધારે આવે તો લોચા પડે, પાછું પાણી ભરાઈ જાય તો બાપડું ભોય પડે, તો કોકનો રાયડો ભઈ જાય, એવું બધું થાય કે. તો એકણ ખેતર હતું ને આમાં હું જાઉં છું આગળ આગળ કે પોણી શેટલા આવ્યું. ઓહો હો હો હો, પોણી તો આવી ગયું ને, હેઠ આવી ગયું. લ્યો ઊભા રહો તને તમને બતાવું. હાય થાક લાગ્યો બહુ હો. હાય જો આ પોણી આવી ગયું કમ્પ્લીટ. આવા પોણી જો આમાં પોણી આટલા સુધી તો આવી ગયું છે. આમાં ઓ દાળ બાતી ખાધી એટલે ઉટકારા બહુ આવો. હાય, કંટાળો આવો. ઘરવાળી એમ થાય કે અડધો કલાક હુઈ જવું, પણ શું કરું કયો, પોણી વાળવાનું થયું એટલે પછી ઊંઘાય ના, મજૂરી કર્યા વગર તો કોઈ સજ નહીં. જો આ પોણી હેઠ સુધી તો આવી ગયું છે. આમાં આપણા ખેતરમાં પોક એટલે પછી તમને બતાવું, બરાબર? તો મિત્રો જુઓ, આ તો હું જોયું જ નહોતું. આ પેલી બાજુ પોણી જાય, આપણા સીધું સીધું લઈ જવાનું હો પોણી, પણ આ હું જોયું જ ના, દેખાણું જ ના. પેલો આળો પડ્યો હતો ને તેમાં પોણી જુઓ, હું નહોતો કહેતો કોકના ખેતરમાં જાય, તે હાચુકલું એવું જ થયું. આમાં હું છે ને એને ડૂચો વાંખી દઉં કમ્પ્લીટ, અને કમ્પ્લીટ કરી દઉં એટલે બધું પાણી આપણા અહીં સીધું જાય. પછી આપણા ખેતરમાં છે એટલે પોકા હું તમને બતાવું. મિત્રો કેટલું મસ્ત સરસ મજાનો રાયડો છે, વાદળ સાઈઝ વાતાવરણ છે. જો વાદળો આવ્યા છું અને આપણે કોઈ પોણી જાય છે. આ નેકે નેકે પેલું તમને કીધું હતું ને કે તૂટ ફાટી ગયું હ, એ બોધી અને એ આ આપણા એરંડામાં પોણી આ જતું રહ્યું. જો આપણા એરંડા છે, તમે જુઓ આ આપણા એરંડામાં પોણી આ જાય, જુઓ ચાલુ જ છે. આટલું આટલું પાણી આવે છે બોરનું, અમારા બોર. તો મિત્રો હવે આ એરંડા પી રહ્યા અને ફોન કર્યો મારા પપ્પાને, કીધું પાણી બંધ કરી દો, તો પાણી બંધ કરી દીધું. અને આમાં જો આ બધા ઈંડા તો કલાક દોઢ કલાક થયો, અમે ઈંડા પઈ અને આમાં હું જઉં ઘેર, કારણ કે આમાં સરસ મજાની મસ્ત ફર્સ્ટ ક્લાસ આદુવાળી ચા બનાવી છે, તો ઘેર જઈ અને ચા બા પી લઉં. ચા પી અને શાંતિથી પછી ખાટલામાં બેહું એક બાજુ. હાય, તો હજી તો જો પોણી તો ચાલુ જ છે, કારણ કે રેલો લોબો હોય એટલે પોણી તો ચાલુ જ હોય કે. જો હાય, પોણી તો હજી ચાલુ જ છે, પણ હું આમાં ઘેર હેડ્યો હું. હાય, થાક લાગ્યો. થાક એટલો બધો નહીં લાગ્યો, પણ કંટાળો થોડો આવ્યો. હાય, તો આશા છે કે મારો બ્લોગ તમને કેવો લાગ્યો, ગમ્યો તો હશે જ, 100% ગમ્યો હશે. તો મારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે મળીએ એક નવા જ બ્લોગમાં. જય માતાજી.